આગળથી ફાયર થતું હોય તો એનું શું કારણ?
ફાયર થતો હોય તો આ તમારું ઢાંકણું પ્રોપર બંધ નથી થયેલું હોય.
હા.
આને પ્રોપર બંધ કરો અને આ એક્સિલેટર ઓછું કરો. આગ વધારે નીકળે તો આ એક્સિલેટરને ઓછું કરવાનું.
ઓકે.
ને મશીન દબાતું હોય, આમ બંધ થવાની કરતાં આ થોડાનું વધારવાનું. લોડ પડતું હોય તો બી આને વધારે રાખવાનું થોડું.
ઓકે.
આમ આપણને કાનને ગમે એવો સાઉન્ડ રાખવાનો.
તમને સાઉન્ડ તમારા કાનને ગમે, ધારો કે આપણે બાઇક ચલાવીએ અને આપણે કેવું એક્સિલેટર રાખીએ, એક્સિલેટર આપણને કાનને ગમે એ પ્રમાણેનું એક્સિલેટરનું સેટિંગ રાખવાનું.
ભલે એ મૂકી દો, બહુ વધારે બી નહીં રાખવાનો.
બહુ વધારે રાખો તો ડબલ અવાજ આવે. રિધમથી ચાલે એ એક્સિલેટર પરફેક્ટ. ડબલ ડબલ અવાજ આવે તો તમે એક્સિલેટર વધારે ખોલેલું, એને એક્સિલેટર ઓછું કરી દેવાનું.
ઓકે. હવે સેલની પ્રોપર પોઝિશન, સેલ
સેલની પ્રોપર પોઝિશન લાવો.
અને ક્યારે બદલવાના થાય એ થોડીક માહિતી આપશો?
હા, લાવો. પ્લગ. જો, આ પ્લગ રહ્યું.
હા.
બરાબર.
બરાબર છે, નહીં ખુલે આ ટાયર.
જો ભાઈ,
જો, આ થોડું નજીક લાવે. જો, આ કરંટ આવે છે. આ કરંટ ના આવે સપોઝ તો આપણે પહેલાં સેલ ચેન્જ કરવા પડે નીચેવાળા, બરાબર? હવે ચેન્જ કરવાની સિસ્ટમ બતાવી દઉં કઈ રીતના ચેન્જ કરવાના છે ને.
હા, એ તો આઈડિયા છે. અને એની આયુ કેટલી હોય એમ સેલની?
સેલની આયુ તમે 1000 વખત તમે ચાલુ કરી
તમે 1000 વખત મારી શકો.
એ તમારે સાહેબ કેવા આયા છો તમે?
શકો મશીન.
હવે બે તમે એની પેલી એ પૂરી થઈ ગઈ હોય ને એવા લાયા હોય
હા.
પેટ્રોલ કઈ મૂકવાનું?
તો ચાલુ ના થાય.
ઓકે. કામગીરી પૂર્ણ થયા બાદ સેલ કાઢી નાખવાનો હોય કે પછી રાખે તો ચાલે?
સેલ ભલે ને અંદર કશું નહીં,
વાંધો નહીં ને?
કઈ કઈ ના થાય.
સેલ ને કઈ નહીં.
ઓકે.
સીઝન પૂરી થાય ને તમે સપોઝ કે 2-4 મહિના પડી રહેવાના છે, એ વખતે કાઢ લેવાના ચોમાસાની સિઝન પછી.
હા. ઓકે. અને પેટ્રોલ?
પેટ્રોલની સિઝન પતી જાય તો કાઢ લેવાનું, બાકી રૂટીનમાં કોઈ કાઢવાની જરૂર નથી.
હા, બાકી આમ રૂટીન હોય તો પેટ્રોલ કરવાની જરૂર નથી. ઓકે.
ને દવાની માત્રા એની જરૂર પૂરતી જ નાખવાની. જો તમે દવા વધારે નાખશો અને ડીઝલ જાડું થઈ જશે તો સ્મોકમાં તકલીફ કરશે.
હું વાત કહું,
માપની જ દવા નાખવાની એની.
નહીં, એકચ્યુઅલી અમારું સ્ટાન્ડર્ડ માપ છે 5 લીટર ડીઝલમાં 250 ml પાયરેથ્રમ નાખવાનું હોય છે, બરાબર? તો એટલું તો કમ્પલસરી નાખવાનું થશે જ કે પછી ઓછું ના?
હા, એટલે જે તમારી તમારી માત્રા કરતાં વધારે નહીં નાખવાનું.
હા,
બે ચમચી,
એક્સેસ તમે નાખી દો તો એ પ્રોબ્લેમ કરે તમને.
બે ચમચી નાખો એટલે કઈ વાંધો નહીં. દવા નહીં થશે.
ડીઝલ ઘટ થઈ જાય ને તો તમને ધુમાડો કરવામાં તકલીફ પડે.
ઘટ થઈ જશે તો પછી આમાંથી ધુમાડો નહીં નીકળે. ડીઝલ ઘટ થઈ જશે તો આમાંથી ધુમાડો નહીં નીકળે.
સમજી ગયો.
બરાબર.
ઓકે, ચાલો, thank you so much.